બોટાદ એસટી ડેપોમાં સર્જાયો અકસ્માત, વૃદ્ધાનું ઘટના સ્થળે થયું મોત. એસટી ડેપોમાં એસટી બસ પ્લેટફોર્મ પર રિવર્સ લેતા સમયે એસટી બસે વૃદ્ધાને લીધા એડફેટે. વૃદ્ધા ધંધુકા જવા માટે બસની રાહે ઊભા હતા, તે દરમિયાન સર્જાયો અકસ્માત. ગઢડાથી બોટાદ અને બોટાદથી ધંધુકા તરફ જતી હતી એસટી બસ. અકસ્માત સર્જાતા એસટી ડેપોમાં લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ડેડબોડીને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ વૃદ્ધા મૂળ ધંધુકાના રહેવાસી અને ગોદાવરીબેન ચાવડા હોવાની પ્રાથમિક વિગતો મળી છે.
વીડિયો પાડો, ફોટા પાડો, તમાશા દેખો, બાકી કુછ નહીં હોતા હે.
હું SM Jokhiya, ST depot Botad, in charge depot manager છું.
આજે એસટીમાં કંઈક અકસ્માત થયું છે અને એક મહિલાનું મોત થયું.
જી, સાચું છે. ગઢડા ડેપોની બસ છે, ધંધુકાથી ગઢડા તરફ જઈ રહી હતી. બોટાદ પ્લેટફોર્મ 1 નંબર ઉપર ઊભેલી હતી. એના નિયત સમયે લોકો જવા માટે થઈ એક માજી આગળની સાઈડ ટાયર ઉપર સાથે આવી ગયેલા છે અને માજી લગભગ ગોદાવરીબેન ધોળાભાઈ ચાવડા જાણવા મળેલ છે. આશરે ઉંમર વર્ષ 70 છે અને ધંધુકાના રહેવાસી જાણવા મળેલું છે અત્યારે હાલ, અને તેમને પીએમ અર્થે અત્યારે ગવર્મેન્ટ હોસ્પિટલ ખાતે ખસેડેલ છે.